મારી દીકરી રાધા, મારી દીકરી રાધા વિના મને હક નથી થતું. હવે કેદી મારી દીકરી રાધા આવશે?
હા, મારા બાપા તો જો મારી બોન રાધડીને જેદુને અમેરિકા મોકલીને તેદુના નકરા રાધા રાધા જ કરે છે. શું કરવું આનું હવે? એ સાના મને હુઈ જાવ.
રાધા ક્યાં હો મારી રાધા? તું ક્યારે આવી? નથી ગમતું મને તારા વિના. એ રાધા, મારી રાધા ક્યાં વહી ગઈ? રાધા, એ રાધા,
એ હાલો હાલો હટ.
મારી રાધા, મારી રાધા ક્યાં તમે કે મારી રાધા ક્યાં? મારી રાધા,
આ કો બંને આમ તારા લીધે તો અમારી રાધાને અમે અમેરિકા મૂકી આયા હે.
એ મારી રાધા લઈ આવો.
હાલો આ તો નવરો હે.
એ મારી રાધા, રાધા ક્યારે આવશે? રાધા, રાધા.
મારી દીકરી રાધા કેદી આવશે?
મારો બેટો ઉપડતો જ નથી, હવાર નો મથું.
એ બા, અમે ધાબા ઉપર લુગડા હુકાવતા આવી.
એ હા જાવ.
રાધા મારી દીકરી કેદી આવશે?
આમ તો જો આ મારો રહ્યો મારો ડોહો રાધા રાધા જ કરે છે. એ સાનો મોનો હુઈજા, એ તો અસલ મજાની અમેરિકામાં જલસા કરે છે. લે આ કોનો ફોન આવ્યો? આ તો મારી દીકરી રાધડીનો. એ બોલ બટા. હે હાસુ કે? એ હારું હાલ. એ આ એ ડુઆ, એ આપણી દીકરી રાધા અમેરિકાથી પાછી આલી આવે છે.
હે, અરે લે, નો હોય.
હા.
હાલો હાલો એ બટા, હાલો આપણે બધા એના સામે તેડવા જાય. હાલો.
એ ડુઆ ઘડીક રે, ઓલા વહુની ધાબા ઉપર લુગડા હુકવે હે ને તે એને બોલાવતા હું હો.
આ રાધડી અમેરિકાથી પાછી શું કામ આવતી હશે બાપુ?
હે ગોપીબેન, પેલો ગાંડો રહ્યો એ રાધા રાધા કા કરતો તો?
એ ભાભી, ઈ હરખો ગાંડો રહ્યો ને પેલા રાધડીને બહુ જ પ્રેમ કરતો તો, પછી ભઈલો રાધડીને અમેરિકા મૂકી આવ્યો ને પછી ગાંડો થઈ ગયો.
એવું છે હે?
ગોપી, એ બટા ગોપી, એ લુગડા નથી હુકાવા ને તારી બોન રાધડી અમેરિકાથી પાછી આવે છે, તે આપણે હામું તેડવા જવાનું છે.
હે બા, માર બોન આવે છે?
હા.
તો હાલો આપણે જવી.
એ હાલો હાલો.
એ ડોશી, હાલ ને ઝટ, મોડું થાય છે કા બટા?
હાલો ને, હાલો ને હવે.
એ આવી છી. હું બે બાપ દીકરો એટલી ઉતાવળ કરો છો? હાલો હવે.
હાલો. આ મારી બોન શું આવી છે અમેરિકાથી?
હે રાજુ, આપણા ગામના કંકુ ડોશી રહ્યા, એની છોડીને કીધું ને અમેરિકા મૂક્યા, હાસુ?
હા, સાચું છે.
હે, મારે મારા છોકરાને મૂકવા જાવું છે હો.
મેં ક્યાં મેં ક્યાં.
અરે જાવું જ છે. લે, આ કંકુ ડોશી ની હા હાલ આવે. એ ડોશી કિન કોઈ.
એ મારી દીકરી મારી રાધા અમેરિકાથી પાછી આવે છે ને તમે હામાં તેડવા જઈશી ને તમારે આવવું હોય તો હાલો.
એ હાલ ને અમદાય આપણે શું કામ છે, હાલો.
એ આયા ઉભા રહ્યો, આપણી રાધા બટા આયા જ આવશે. ઘડીક ઉભા રહ્યો તમ તારે. આ વાહન દેખાતું નથી, મોટર સાયકલમાં નહીં આવતી હોય ને.
મોટરસાયકલમાં નો આવે હવે.
હા, આમ તો એ વાત આવી છે કે અમેરિકાથી આવે છે ને.
હા, ક્યારે આવશે હવે?
આવશે ધીરો રે ઘડી.
આ આવી જો.
એ આવી. આ લે લે.
કા મમ્મી?
સારું છે ને બટા રાધા તને?
હા, મને સારું છે, તમને કેમ છે? કા ભાભી, કેમ છે તમને? કા ગોપી, તું તો કેટલી બધી બદલાઈ ગઈ. કા ભઈલા, સારું છે ને?
હારું હારું, હાલો હવે ઘરે બધા હાલો.
હા, હાલો હાલો.
મારી રાધા ક્યારે આવશે? રાધા, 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 મારી રાધા ક્યારે આવશે? રાધા, એ રાધા, તું આવી ગઈ, મને ખબર હતી તું આવી ગઈ. રાધા, તું આવી ગઈ.
એ મૂકી દે મને. તો જો આ કોણ છે ગાંડો, આખો મર, મારા લુગડા ગંદા કરી નાખ્યા.
એ હાલો આપણે.
રાધા, રાધા.
રાધા, રાધા.
વાહ મમ્મી, કેટલા બધા સમય પછી મેં આજ મારું ઘર જોયું. <laughs>
એ બટા રાજડી, તું હાથ પગ ધોયાય પછી આમ જો અમે તારા હાટું કંઈક હારું હારું ખાવાનું કરી ને આમ જો તો તું હોટલનું ખાઈ ખાઈને કેવી થઈ જઈશ હાવ. જા.
એ હારું, હાલ ગોપી મારા હારે.
એ તમે બધા બેહો, સા બનાવી, બેહો બેહો.
બેહો બેહો.
એ વાવ, પેલા સા બનાવો જાવ.
એ ગોપી, હું તને શું કહું છું, તને ખબર છે ઓલો હરખો મને પ્રેમ કરતો તો, અમે બે હારે જ રહેતા તા. કેટલો ટાઈમ થઈ ગયો મેં એને જોયોય નથી. એ ક્યાં છે અત્યારે? એના લગ્ન બગન તો નથી થઈ ગયા ને?
લે, તે એને નો ઓળખો?
કેને?
ઓલો આપણને રસ્તામાં ગાંડો ભેગો થયો તો, આ ઈ જ હરખો.
ઓલો ગાંડો ભેરો થયો તે હરખો હતો?
હા.
હે મારા બાપ, તે એવો કેમ થઈ ગયો?
ભઈલો જ્યારથી તને અમેરિકા મૂકી આવ્યો ને ત્યારથી તારા પ્રેમમાં ગાંડો થઈ ગયો.
હે મારા બાપ, મારા લીધે ઈ ગાંડો થઈ ગયો. ગોપી, હાલ હાલ એને મળવા જાવું છે અને છે ને એના હાથથી એકાદ જોડી હારા કપડાં લેતા જાવી.
ના હો, કાંઈ ન જવું, ભઈલો આપણને બેન મારશે.
પણ ભૈલાને નહીં ખબર પડે, તું હાલને જાવું જ છે. હાલ.
સવાર નો મથું એની મને ચાલુ જ નથી થતું.
એ હારા ગેરાજે દેખાડી આય.
હવે એવું જ કરવું પડશે કંઈક.
એ બટા રાધા ક્યાં ઉપડ્યું?
એ મમ્મી, હું છે ને કેદુની આજ આપણા ગામ આવીશું, ગામ જોયું નથી તો ગામમાં આંટો મારી આવું.
એ હારું જી આવો ને આમ જો હટ પાછું આવજો, તમારા હાટું રાંધેલું તૈયાર છે હો.
એ હા મમ્મી.
અરે ગાયો ગાવ જો.
હા ભૈલા.
એ હમણાં વી આવશે.
રાધા, રાધા.
આ ઓટે બેસું ને ઘડીક.
હા, અહીંયા ઘડીક બેહી
આ કેવો ગાંડો હરખો તો સમજો તો. હે આ બેઠો થા ને,
બેઠો થા.
હાલ આમ ઉપર
નીકળ.
ઉપર આમ, અમારે બે આવવું હે. બેસ બેવડા બેસ.
મારો દીકરો અહીંયા હું તો લે.
પણ કેવો ગાંડો થઈ ગયો હે?
આ એ હારું કર્યું, ગાંડો થઈ ગયો ઈ. મારો દીકરો આપણે ખબર રાત્રિને હેરી કરી એટલે આપણને મારતો ત્યાં દે.
હા, એ સાચી વાત છે હો તારી.
ગાંડો થઈ ગયો ની હારું કર્યું.
ઉપડ્યું આમ તો ગાંડા જેવું.
રાધડી?
હા.
એ ગોપી, હમણાં તો અહીંયા જ નતો, ક્યાં ગયો હોઈશ? અય, તમે ઓલા હરખાન જોયો?
હા, એ આમ તલાવ બાજુ ગયો.
ક્યાં છે?
એનું તમારે શું કામ?
એ અમાર કામ છે. અય હાલ ગોપી, તળાવ બાજુ.
અરે બેવડા, ડાયરીમાં કઈક કારું છે બોલ.
હા, મારી દીકરી નક્કી મળવા જ જેલ્યું છે.
હા, અને હરખો મારો દીકરો હાજો થઈ જાય પાછો હો.
હા, હાજો થઈ જશે મારો દીકરો.
હાલે કામ કરી ઈન ઘીરે જાવીને ભાઈની કેવી રાતડીને ઘીરે જાવી.
હમ
હેડ.
આય.
હાલ.
હરખા, ઓ હરખા,
હે રાધા, તું આવી ગઈ?
હરખા તું, હરખા, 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 મને માફ કરી દે, મેં તને ઓળખો નહીં હરખા. આ હેઠું બેજા, હેઠું બેજા.
રાધા, તું આવી ગઈ. હવે મન મેકીને ન જાતી હો.
ના હરખા, હું તને કોઈ દી મેકીને નહીં જાઉં. હરખા, તે તારી કેવી હાલત કરી લીધી છે, આમ તો જો.
રાધા, તું ગઈ પછી મારી આવી હાલત થઈ ગઈ. આમ જો, બધા ગામના મને બજારે મારે, કોઈ ખાવાય નથી દેતું, બે જ ભૂખો.
હરખા, તું ઉપાધિ કરીમાં, હવે છે ને તારી હતી ને એવી ને એવી હાલત હું પાછી કરીશ. અને છે ને હવે તારા હાથથી હારા લુગડા આપણે લઈ આવશું, તને અસલ મજાના કપડાં પહેરાવીશ અને તને હું જમાડીશ.
તું મને મેકીને ન જાતી હો, નકું રહી નહીં શકું અહીં કે.
ના હરખા, હું તને કોઈ દી મેકીને નહીં જાઉં.
હવે તું આવી ગઈ એટલે બધું સારું થઈ જશે.
તે ઘડીક બેસજો.
એ રંધાઈ ગયો, હાલો બધા ખાવા.
પણ ઓલી રાધડીની ગામમાં ગયું છે 2 કલાકથી ને ક્યારે આવશે હવે?
એ ધીરજ રાખ, હમણે આવશે.
હું હમણાં આવશે?
એ રખડતી હશે.
અ ટીટિયા,
બોલ બોલ.
આ યાર કામ હે તારું.
પણ શું કામ છે? આયા હાલ ને.
ઓલી તારી બોન રાધડી નો રહી, ઓલો હરખો આપણા ગામનો ગાંડો નો રહ્યો, ઈને મળવા ગઈ.
હા હા, નો હોય.
હા.
એની જાતનો હરખો મારી બોન ગામમાં ગઈ ને ત્યારનો મને ડાઉટ જાય છે. ઓય લઈ લો બધે ધોકા, આજ તો છે ને હરખાના ટાંગા જ ભાંગી નાખવા હે. અને રાત્રિ છે ને અમેરિકા ભેગી નહીં કરો પછી. હાલો લઈ લો ધોકા. ઓય હાલો.
કોઈ નહીં, કેવાક બાજુ હાલ વાંહે જોવા જ જવી.
હાલ સાહેબ, ગામ છે.
હાલ.
આમ જો રાધા, હું તારી યાદમાં રાત ને દી રોતો તો કોઈ મને કહેતું નથી મારા રાધા ક્યાં એમ.
હરખા, હું તને છે ને કાયમ યાદ કરતી હતી.
તું ક્યાં વહી ગઈ હતી આટલા દી?
પણ હવે છે ને હું ક્યાંય નહીં જઉં કોઈ દી.
હવે તું ક્યાંય નહીં જા.
ના.
અરે જાતની ઊભી રહી જાતો. ઘરે તો એમ કહેતી હતી કે હું ગામમાં સકર મારવા જાઉં છું અને આને મળવા આવી ગયા ગાંડાને. આય ખબરો, આને ભાંગી નાખો ટાંગા.
ભાઈ પહેલા પહેલા મારમાં એને.
એ રવા દે.
પહેલા પહેલા મારમાં.
અલ્યા, ઈ ગાંડો છે, તું ગાંડો છો, શું કામ મારે?
એ ગાંડો નથી. આય, આને છે ને હવે પછી અમેરિકા ભેગી કરો. હાલો, ગામમાં રહેવા જ નથી દેવી હવે.
મારા રાધાને જ્યાં જવા દે.
રાધાના દીકરીના. અરે તું હાલતી નહીં થામ, હાલ.
રાધા, રાધા, રાધા,
કા રાધાન દીકરા માર્યો ને?
મારા રાધાને રોકો.
રઘુરામ, હેલ્પ એટલી આપણે
દાબ્યો.
રાધા, રાધા, એ રાધા.